Vadodara શહેરની મધ્યમાં માંડવી અને માંડવીના રિસ્ટોરેશનનું કામકાજ ચાલુ છે. કામકાજ ચાલુ હોય અને તે અંતર્ગત ચારે બાજુ રેલિંગ મૂકવામાં આવી છે. હવે આવતીકાલે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળવાનો. અસમંજસ જેવી પરિસ્થિતિ હતી, પરંતુ એ પરિસ્થિતિ હાલ અત્યારે પરિસ્થિતિ પર પૂર્ણવિરામ મુકાયો છે. એટલે કે વર્ષોની પરંપરાગત મુજબ માંડવીની નીચેથી જ આ વરઘોડો નીકળતો હોય તો આ રેલિંગો હટાવવા માટે મંદિરના મહંત અનેક કોર્પોરેટરોના જેઓએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી. રજૂઆતના અંતે પરંપરા જળવાઈ રહે તે હેતુસર આ રેલિંગો હટાવવામાં આવી છે. એટલે કે આવતીકાલે જે વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળશે એ વરઘોડામાં આ રેલિંગો વિઘ્ન નહીં બને. એટલે કે રેલિંગો હટાવતાની સાથે જ પરંપરાગત મુજબ આ વરઘોડો શહેરની મધ્યમાં માંડવી જે છે ત્યાંથી જ નીકળવાનો નિર્ણય સામે આવ્યો છે.
ચોક્કસથી ખૂબ આનંદ છે કે લગાતાર પંદર દિવસથી મીડિયાના માધ્યમથી Vadodara મહાનગરપાલિકાના કમિશનરને અમે રજૂઆત કરતા હતા કે Vadodara શહેરના ચાર દરવાજા વિસ્તારમાં આવેલા ચાર જૂના ઐતિહાસિક મંદિરોના વરઘોડા દેવઉઠી એકાદશીથી દેવ દિવાળી વચ્ચે નીકળશે અને જે રીતે માંડવીને પ્રોટેક્શન આપવા માટેનું બેરિકેટિંગ કરેલું છે તે બેરિકેટિંગને લીધે વરઘોડા માંડવીમાંથી પસાર કરી શકાશે નહીં, તો આના માટે કંઈક સુચારું આયોજન કરજો. તો આના માટે કહીએ તો ચારેય મંદિરના પૂજારીઓએ સંયુક્ત મીડિયામાં ઇન્ટરવ્યૂ આપેલા, સાથે સાથે કહીએ તો પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રિક મીડિયાની જાગૃતિ અને જે અમારા વિસ્તારના કાઉન્સિલર છે જાગૃત, એમના સાથ સહકારથી, ધારાસભ્યના સાથ સહકારથી જે કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી. ત્યાર પછી કહીએ તો વોર્ડ નંબર ચૌદના અધિકારી તેમજ ડેપ્યુટી કમિશનરશ્રીએ અમારી સાથે પૂજારીઓ સાથે મિટિંગ કરી, કઈ રીતના વરઘોડા તમારા મંદિરમાંથી પસાર થશે, ક્યાં જશે, એ બધી રજૂઆતો સાંભળીને કયા કયા બેરિકેટિંગ હટાવવા પડશે એ માહિતી મેળવી. ત્યાર પછી આજે બપોરે ત્રણથી ચારના સમયમાં જે બેરિકેટિંગો હટાવવા પડે હટાવી લીધા છે. સાથે સાથે વરઘોડાની પાલખીને આવવાને જવાને આવવા માટેના જે કહીએ ડામર નાખીને સ્લોપ પણ બનાવી દીધા છે. તો હું આ સારી કામગીરી માટે મહાનગરપાલિકાના કમિશનરનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે અમારા વિસ્તારના બધા જ કોર્પોરેટર વોર્ડ નંબર ચૌદનો પણ આભાર માનું છું. અમારા વિસ્તારના ધારાસભ્યશ્રીનો પણ આભાર માનું છું કે જે પરંપરા વર્ષોથી અહીં ચાલતી આવી હતી એ પરંપરા હવે અખંડ રહેશે. અને સાથે સાથે પ્રિન્ટ Media અને ઇલેક્ટ્રિક મીડિયાનો પણ આભાર માનીશ કે તમારા પ્રશાસનને કારણે આ અમારી વાત મહાનગરપાલિકા સુધી પહોંચી.
મહારાજશ્રી, વાત બહુ સારી છે. તમે કહી છે કે અમારો આધાર લઈ અને અમે રજૂઆત લોકો સુધી પહોંચી, કમિશનર સુધી પહોંચી, પરંતુ સવાલ એ છે કે આટલા બધા દિવસ થઈ ચૂક્યા ત્યારબાદ હવે આખરે છેલ્લા દિવસે સુધી આ નિર્ણય લેવાનો રેલિંગ, એક બાબત દુઃખ માનો છો, કારણ કે આટલા દિવસોથી આ વસ્તુ હતી, લોકોને પણ ખબર, તમામને ખબર હતી કે આ વરઘોડો નીચેથી જ નીકળવાનો છે, તો એ પહેલાં જ કરી દીધું તો આ બધી સમસ્યા ના.
હું ચોક્કસ આપના માધ્યમથી ફરી મહાનગરપાલિકાના કમિશનરને શ્રીને કહીશ કે આ વરઘોડા બસો વર્ષ ત્રણસો વર્ષથી નીકળતા આવતા વરઘોડા છે. આ વરઘોડામાં ગાયકવાડ પરિવાર પણ પૂર્ણ સહયોગ એમનું જ્યારે સ્ટેટ હતું ત્યારે આપતું હતું અને આના માટેની શું તૈયારીમાં મંદિર પ્રશાસનને એ લોકો મદદરૂપ થઈ શકે એવું એ લોકો સામેથી પૂછવામાં આવતા હતા. તો આજે સમય પરિવર્તિત છે, સત્તામાં તમે છો, તમારા કહીએ નિર્ણયો ઉપર Vadodara નો વિકાસ અને કામગીરી રહેલી છે. તો ફરી મીડિયાના માધ્યમથી કહીશ કે આવા જે ઐતિહાસિક વરઘોડાઓ છે એને મહાનગરપાલિકાએ સામેથી કહેવું જોઈએ કે તમારા આ વરઘોડામાં મહાનગરપાલિકાનો ક્યાં ક્યાં સહયોગ જોઈશે, તો મંદિર પ્રશાસનને સારું લાગે કે ચલો અમારી સાથે મહાનગરપાલિકા ઊભી છે. પરંતુ મંદિરના પૂજારીઓએ લગભગ રજૂઆતો કર્યા પછી વરઘોડાના આગલા દિવસે કામગીરી પૂરી થાય તો અમને પણ ત્યાં સુધીનું ટેન્શન રહેતું હોય છે કે અમે વરઘોડાની વ્યવસ્થા કેવી રીતે ગોઠવીશું, વરઘોડાનું આયોજન કેવી રીતે કરીશું. તો આવનારા સમયમાં મહાનગરપાલિકા પાસેથી આશા રાખીએ કે તમે આવા ઐતિહાસિક મંદિરોને પૂર્ણ સહયોગ આપશો, મંદિરને કોઈ બી સમસ્યા હોય વરઘોડાને લગતી એમાં સાથ સહકાર આપશો, જેથી કરીને આપણા આ ઐતિહાસિક વરઘોડા સારી રીતે નીકળી શકે. કારણ કે આ ઐતિહાસિક વરઘોડા સાથે Vadodara ની દરેક જનતાની આસ્થા જોડાયેલી છે અને આ ધર્મ અને આસ્થાનો વિષય છે. તો એમાં આપણે બધા ભગવાન અગાડી નાના છે, તો ભગવાન પાસે આપણે ભગવાનને સેવા કરવાની હોય તો એમાં દરેક જણે સાથ સહકાર સારી રીતે આપવો જોઈએ.
આ પરંપરા નહીં તૂટે એના માટે એક તો પહેલી વસ્તુ Vadodara ની આન બાન અને શાન છે આ માંડવી. એમાં થોડુંક પ્રોબ્લેમ હતો, એના માટે રિસ્ટોરેશન માટે પ્રશાસને જ બેરીટેક અને જે જાળીઓ મારેલી. પણ હવે આ ભગવાનના વરઘોડા પણ વર્ષોની પરંપરા મુજબ Vadodara શહેરની આસ્થા એમની સાથે જોડાયેલી છે. હવે એ વરઘોડા પણ આપણે વિઠ્ઠલજીનો વરઘોડો આપણે ચાંપાનેરથી ચાંપાનેરથી થઈ અને માંડવી થઈ અને ન્યાય મંદિર બાજુ જાય છે. જ્યારે નરસિંહજીનો વરઘોડો છે તે આપણે માંડવી ન્યાય મંદિરથી થઈ અને માંડવીમાં થઈ માંડવીની વચ્ચેથી ચાંપાનેર જાય છે. રામજી રામજી ભગવાનનો વરઘોડો પણ એ જ પરિસ્થિતિ છે, માંડવીથી આવે છે અને એ માંડવી નીચેથી થઈ અને ગેંડી ગેટ બાજુ જાય છે. એટલે તને દરવાજા બાજુથી તને વરઘોડા આપણે પ્રસાર થતા હોય છે. એટલે વર્ષોની પરંપરા મુજબ છે. તમને આપણે કહીએ કે રણછોડજીનો વરઘોડો લગભગ એકસો એંસી વર્ષ જૂનો છે. ત્યાં આપણે નરસિંહ ભગવાનનો વરઘોડો છે ત્રણસો ને એંસી વર્ષ જૂનો, જે વર્ષોની પરંપરા છે. અને આજે બેરીટેક આપણે માંડવીના રિસ્ટોરેશન માટે કરાયેલા હતા, એ બી પબ્લિકના જનહિત માટે જ હતા કે ભાઈ કોઈક દુર્ઘટના થાય એના માટે એ જાળીઓ મારેલી હતી. એટલે જાળીઓ માટે વરઘોડા ત્યાંથી પસાર થાય અને ત્યાં માંડવી નીચેથી નીકળે એના માટે અમને રજૂઆત કરવામાં આવી હતી. એટલે અમે ચાર કાઉન્સિલરોએ અમારા ધારાસભ્યશ્રી ઉપર બધી રજૂઆત કરી અને ચેરમેનશ્રીને રજૂઆત કરી, મેયરશ્રીને રજૂઆત કરી અને કલેક્ટરશ્રીને રજૂઆત કરી, કમિશનરને રજૂઆત કરી. એના અનુસંધાનમાં આ બધાએ બધું અહીં ચેક બેક કરી અને જે વર્ષોની પરંપરા ના તૂટે એ પ્રમાણેનું આ આયોજન કર્યું છે.
હરેશભાઈ, સવાલ મારો એ છે કે અંતે સમાધાન તો આવ્યું છે, પરંતુ આ થોડા દિવસ પહેલાં જ જો કરી લીધું હોત તો અંતે આ છેલ્લા દિવસે ઘોડો ના દોડાવવો પડે, શું માનવું?
ના ના, એવું નથી. આ જ્યારે પણ જે વસ્તુની પરંપરા છે, જ્યારે થતું હોય ત્યારે જ એનું કામ થતું હોય છે. જે રીતના વરઘોડા વગર અઠવાડિયા દસ દિવસ પહેલાં બી આ ખુલી જાય તો પબ્લિકને નુકસાન ના થાય એનું ધ્યાન રાખી અને આ છેલ્લા દિવસોમાં કામગીરી કરવામાં આવી છે.